આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ મીરાબેન સોલંકીનો વિડીયો છે અને એને ખૂબ શેર કરો, કારણ કે મીરાબેનની ઉંમર છવ્વીસ વર્ષની આસપાસ છે અને એમને જીવનસાથીની જરૂર છે. અને એમણે જે વાત કરી છે ખૂબ સાંભળવા જેવી છે. એમને કાંઈ એવી મોટી બહુ કંઈ ગાડી, બંગલા, વાડિયું એવું બધું હોય તો જ કરવું છે એવું નથી. મીડિયમ કુટુંબ હોય, સમજી શકે એવું હોય. વળી શહેરોમાં અથવા ગામડામાં એમાંથી પણ એણે છૂટછાટ મેલી છે કે શહેર હોય તોય ભલે અને ગામડું હોય તોય ભલે, અને જો એ મીડિયમ પરિસ્થિતિ હોય તો એની સાથે ખંભે તે ખંભો મિલાવી અને હું પણ મહેનત કરીશ. ઘરને અત્યારે બનાવવું હોય તો બંને જણાએ મહેનત કરવી પડે અને કમાવવું પડે. તો એ પણ ખૂબ સરસ વાત કરી છે. વાત ખરેખર સ્પર્શી ગઈ મને તો, કે આવી આવા વિચારો મીરાબેનના છે એ બહુ ઉમદા વિચારો ગણાય. કેમ કે લેડીઝ તરીકે એ પોતે એમ સ્વીકારે છે કે મારી સાથે કોઈ જીવનસાથી જોડાશે અને એને જો દર શનિવારે આપણે એ રાત્રે સાડા નવ વાગે મળીએ છીએ રૂબરૂ. તો એમાં પણ જો આ આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું સાડા નવ વાગે લાઈવ થાઉં ત્યારે તમે એ મારી સાથે ઇઝીલી જોડાઈ શકો, એટલે કે એનું નોટિફિકેશન ત્યાં તમને મળી જાય. એ તમે જો સબસ્ક્રાઈબ નહીં કરેલું હોય તો નોટિફિકેશન મળશે નહીં. એ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો એટલે મારા બધા વિડીયોનું નોટિફિકેશન મળશે, જૂના નવા વિડીયો પણ તમને જોવા મળશે. અને નવ વાગે આપણે જ્યારે જોડાઈએ છીએ ત્યારે ખૂબ લોકો આખા ગુજરાતમાંથી લોકો જોડાય છે અને ખૂબ આનંદ પણ કરીએ છીએ, હારે હારે ઘણી બધી ચર્ચાઓ પણ કરીએ છીએ, એ જ્ઞાન સાથે ગમ્મત જેવી વાત થાય છે અને મજા પણ બધાને આવે છે અને બહેનો પણ ખૂબ જોડાય છે. તો આપણે શનિવારે રાત્રે જ પણ જોડાઈ અને આ વિડીયોને ખાસ ખૂબ શેર કરો, કેમ કે મિત્રો આપ બધા જાણો છો કે બહેનોના વિડીયો ઓછા આવતા હોય છે. એટલે જો તમે એનું એને યોગ્ય જીવનસાથી મળી જાય તો બીજા બહેનને પણ એવી ઈચ્છા થાય કે હાલો આપણે પણ જીવનસાથી યુટ્યુબ ચેનલમાં આપણો વિડીયો મુકાવીએ. એટલે થોડું બ્રોડ માઇન્ડેડ થાય બધા. અત્યારે હજી બહેનો રહ્યા એ થોડા સંકોચાય છે વિડીયો મૂકવામાં, એમ થાય કે અમારી કાંઈ બદનામી થશે તો અમારું. ભાઈ અત્યારે આ અત્યારે આધુનિક યુગ છે અને સોશિયલ જમાનાનો યુગ છે. એમાં તમે વોટ્સએપ લઈ લો, ફેસબુક લઈ લો, ઇન્સ્ટાગ્રામ લ્યો કે યુટ્યુબ લ્યો, આ બધા સોશિયલ મીડિયાના સાધનો છે અને એના ઉપયોગ હવે બધાએ કરવો જ પડશે. કારણ કે લગ્ન માટે હવે સગા સંબંધીઓ રહ્યા એ બધું નથી કરી શકતા, કારણ કે બધા વ્યસ્ત હોય છે, બધા પોતપોતાની લાઈફમાં, અને એના લીધે દીકરા દીકરીઓનું કામ ઝડપથી થતું નથી, ઉંમર પણ લગ્નની વટી જાય છે. આવા ખૂબ લોકો મારી પાસે આવે છે. તો આજે આ બેન તૈયાર થયા છે, મીરાબેન, તો એના વિડીયોને ખૂબ શેર કરો, પૂરેપૂરો વિડીયો જુઓ, કોમેન્ટ કરો. અને ઘણા લોકો કોમેન્ટ કરતા નથી હોતા અને લાઇક પણ કરતા હોતા નથી. લાઇક કરવામાં તમારી એક આંગળીનું ટેરવું જ અડાડવાનું હોય, તો એનાથી આ આ યુટ્યુબ ચેનલને બહુ મોટો ફાયદો થાય. તો લાઇક પણ કરતા જાઓ અને મેસેજ પણ કરો. અને આવા વિડીયો જે બહેનો વિધવા હોય, ત્યક્તા હોય અથવા તો લગ્ન ઈચ્છુક બહેનો હોય એને પણ સંભળાવો. તો આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા, હલો.
હલો.
હાલો.
હા મીરાબેન, બોલો બોલો.
હા, જય માતાજી, કેમ છો? મજામાં સાહેબ?
બસ બસ આનંદ છે.
બોલો, હું આજે ફ્રી થઈ અમે તો મારે એક મરણ થઈ ગયું હતું એટલે એ માટે.
હા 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 રેડી. આ તો વાત થઈ હતી આપણે, બરાબર ને? હા હા, કાંઈ વાંધો નહીં. તો કયો કઈ રીતે આપણે આગળ વધવું છે, બરાબર?
પણ એમાં એવું છે, વીડિયો મુકાવવો જ પડશે.
વિડીયો મેલીએ તો જ, એમનામ તો એમનામ આપણે કોને કહેવા જાવ? હે
પછી એમાં હિતેશભાઈમાં તમારો વીડિયો મુકાવેલો છે, પછી મેં કીધું.
ને આમાં આમાં આપણામાં ક્યાં મેલ્યો છે? તો હિતેશમાં મેલેલો છે ને.
હા, એ તો મને ખ્યાલ છે, હિતેશભાઈમાં મૂકેલો છે વીડિયો.
હમ હમ હમ. નહીં, આમાં તમે તમારી વિગતો આપો, બરાબર? તો લોકો જોશે ને સાંભળશે તો ડિમાન્ડ તો આવવાની જ છે, બરાબર?
હા,
આપણે લગભગ સત્તાવીસ સાડી સત્યાવીસ હજાર જેવા સબસ્ક્રાઈબર છે આપણે, બરાબર?
હા, એમ તો હા.
હમ હમ. એટલે આખા ગુજરાતમાંથી લોકો જોતા આવે છે.
હમ.
અને પછી તમારે હારે કોન્ફરન્સમાં વાત કરાવશું અને તમે કહેશો તો એ વિડીયો મેલશું, નહીં તો નહીં મેલીએ કોન્ફરન્સ વાળો, બરાબર ને?
ના ના, કોન્ટ્રાક્ટમાં તો મારે વીડિયો નથી મૂકવો, કેમ કે પછી વીડિયો વધી જાય એટલે એ માટે.
હા હા હા. ના, કાંઈ વાંધો નહીં. તો તો હું તમારી વિગત આપો થોડીક, એટલે બધાને ખ્યાલ આવે એમ.
હમ. હા, વિગતમાં તો મારું નામ મીરા છે, મારી અટક સોલંકી છે અને મારા પપ્પાનું નામ મગનભાઈ.
બરાબર બરાબર. હમ હમ હમ.
અને હું અત્યારે હાલ સુરતમાં છું.
અચ્છા, સુરત રહ્યો છો તમે?
હા, સુરતમાં રહું છું, વરાછા, મોટા વરાછા.
વરાછા, બરાબર બરાબર. હા હા.
અને દવાની કંપનીમાં કામ કરું છું. આમ ડાયમંડની પણ કંપની છે અને દવાની પણ કંપની છે.
હમ હમ હમ
અને નાનપણથી મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
હમ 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 હમ.
અને હું બાર ભણેલી છું.
કેટલું, બાર ધોરણ સુધી?
હા, બાર સુધી ભણેલી.
હમ
અને મારા એક વખત મેરેજ થઈ ગયેલા છે ભાવનગરમાં.
હમ હમ હમ. બરાબર બરાબર. પછી છૂટાછેડા થઈ ગયા?
હમ. હા, છૂટાછેડા થઈ ગયેલા છે.
હમ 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 હમ.
એમાં એવું હતું કે મારા હસબન્ડ છે એ ડ્રિંક કરતા હતા એટલે એક્સપાયર થયા, તો પછી છૂટું કરી નાખ્યું, મારે કાંઈ બાળ બચ્ચું નથી.
શું કરતા હતા એ?
એ ડ્રિંક કરતા હતા, દારૂ.
અચ્છા, ડ્રિંક, હા, દારૂ પીતા હતા, બરાબર. હમ હમ. એટલે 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 એક્સપાયર થઈ ગયા એમ?
એટલે એમ ના, એટલે એમાં એવું હતું, એના મિત્રની પાર્ટી હતી ને,
હમ હમ.
તો પછી એવડા લોકો ડ્રિંક કરી હશે, તો પછી ગાડી હાંકતા હશે, તો પછી એક્સિડન્ટ થઈ ગયો, તો પછી ખલાસ થઈ ગયા.
ઓ, એક્સિડન્ટ થઈ ગયો હે?
હા.
હમ હમ હમ. બરાબર બરાબર. કેટલો સમય આમ હાલ્યું હતું લગ્ન જીવન તમારું?
લગ્ન જીવન તો અમારે ખાલી મારા લગ્ન થયા પછી અમારામાં એવું હોય કે પાંચ દિવસ પછી તેડી જાય
હમ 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 હમ
અને બધા.
હમ હમ.
પછી એવડા લોકો મહિના પછી મને તેડવા આવવાના હતા, તો પછી એવડા લોકો એના ફરી તેડવા આવવાના હતા ને દિવસે જ એવડા લોકો એના ફ્રેન્ડનો જન્મદિવસ હતો, તો એવડા લોકો ડ્રિંક કરી, એ દિવસે જ ખલાસ થઈ ગયા. પછી મારા મને પગલાં પણ નહોતા પડ્યા.
ઓહો, હે, ઓહો.
તો તો હજી પાંચ દિવસ જ ત્યાં રોકાણ એમ થયું ને એનો મતલબ તો?
હા, પાંચ દિવસ જ હું રોકાણી.
હા, બરાબર બરાબર. હમ.
પછી શું હતું પણ કેવડા લોકો એમ કીધું કે ભાઈ દીકરી નાની ઉંમરની છે, બધી રીતે સારી છે, તો કે હજી તને ક્યાંક સારું મળી જાય એમ.
હા બિલકુલ, તો એમ જ હોય ને, પછી નાની ઉંમરે દીકરીને થોડી બે એમના બેઠી રાખે કાંઈ, બરાબર ને?
ના ના, એમ તો એ લોકોએ કીધું હતું કે ભાઈ કે અમારા સગાવ્હાલામાં કે અમારા ભાઈમાં પણ મારા પછી મારા પપ્પાએ ના પાડી કે ભાઈ ના આવે, ત્યાં નથી કરવું કે એમ.
હમ હમ હમ.
પછી મારા મમ્મી ને પપ્પા પણ કોરોના આવ્યો હતો ને.
હમ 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 હમ
થઈ ગયા.
હમ હમ. એટલે એમાં ગુજરી ગયા કોરોનામાં?
હા, કોરોનામાં ગુજરી ગયા મમ્મી પપ્પા બંને.
બરાબર બરાબર. ભાઈઓ છે તમારે?
હા, મારે બે ભાઈ છે.
અચ્છા, એ એ ક્યાં છે એ?
એ ગામડે છે.
અચ્છા, બરાબર બરાબર. હા હે.
હું એને એવું છું, મોટા ભાઈ છે ને રણવીરભાઈ, એની સાથે હું રહું છું.
હે.
અને નાના ભાઈ છે ને એ આમ મારા સગા નાના ભાઈ નથી, પણ આમ કુટુંબના.
અચ્છા, ત્યાં એમની સાથે ત્યાં સુરતમાં રહ્યો છો એમ?
હા, એમાં એવું છે, મારા કુટુંબના જે ભાઈ છે ને એની સાથે રહું છું, અને જે સગા ભાઈ છે ને રણવીરભાઈ, એક જ ભાઈ છે મોટા ભાઈ, એ ગામડે રહે છે, એ ભેંસોનો તબેલો છે એને.
હમ હમ હમ. હમ. બરાબર બરાબર. હા હા હા.
ટ્રાવેલર્સનું કરે છે.
હા હા હા. એનું કરે છે?
ટ્રાવેલર્સ, લક્ઝરીનું.
ટ્રાવેલર્સ, હા, ટ્રાવેલર્સ લક્ઝરી. હા, મોટા ભાઈ.
હા.
અને આ ભાઈ રણજીતભાઈ ત્યાં સુરતમાં છે એ?
હા, એને એવું છે, નરેશભાઈ નામ છે એનું.
હા,
નરેશભાઈ એનું નામ છે, નરેશભાઈ.
નરેશભાઈ, અચ્છા નરેશભાઈ, હા.
હા, એ સુરતમાં રહે છે, એ કંપનીમાં કામ કરે છે.
એ બરાબર બરાબર. ત્યાં એમની સાથે તમે રહ્યો છો હે ને?
હા, એના પણ મેરેજ થઈ ગયેલા છે, મોટા ભાઈના પણ મેરેજ થઈ ગયેલા છે.
અચ્છા અચ્છા, બરાબર બરાબર. હમ હમ હમ
પહેલાં તો હું મારા મામાની સાથે રહેતી હતી, હવે હું મારા ભાઈની સાથે રહેવા માંડી.
હમ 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 હમ. બરાબર બરાબર. હા, તો મા બાપ નથી એટલે કોકની સાથે તો તમારે રહેવું જ પડે, પરિવારના કોઈ સભ્યો સાથે, બરાબર ને?
હા, ગરીબ માણસો છે, ધંધો તો કરવો જ પડે ગમે તે.
હા, એ તો બિલકુલ બિલકુલ. ના ના, સરસ. હા હા, સાચી વાત છે, સાચી વાત. હમ હમ. કેટલી આમ ઉંમર ઉંમર કેટલી થઈ તમારી?
મારી અત્યારે છવ્વીસમું વર્ષ ચાલે છે.
છવ્વીસ વર્ષ ચાલે છે, હા હા.
હા, અને હું સત્તર વર્ષની હતી ત્યારે મારા મેરેજ થઈ ગયા હતા, બહુ નાની ઉંમરમાં.
બ એમ. હમ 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 હમ. બરાબર.
સત્તર અઢાર વર્ષની ઉંમર હતી એમ તો એ સમયે, ત્યારે મારા મેરેજ થઈ ગયા હતા.
હા, બરાબર બરાબર.
પછી તો પરિસ્થિતિ ખરાબ હતી એટલે પછી કાંઈ મેરેજનું વિચાર્યું નહીં, હું કામ ઉપર લાગી ગઈ. એમ તો મેં દાડીયું પણ બહુ કરી, બહુ ખેતી કામ મેં કર્યું ગામડામાં. પછી હીરા શીખી ગઈ, પછી ત્યારે સુરત વહી આવી હીરામાં, અને હીરામાંથી પછી હમણાં વચ્ચે રાજકોટ હતી કંપનીમાં, અત્યારે પાછી હું સુરત વહી આવી છું ડાયમંડમાં.
હમ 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 હમ. ઓહો, તો તો તમે બહુ સ્ટ્રગલ કરેલું છે, ખેતી કમાઈ કરેલું છે એમ ને?
હા, મેં બહુ, હું દોઢસો રૂપિયામાં દાડીએ ગયેલી છું.
ઓહો. હમ હમ હમ.
પછી અમુક સમયે હું જાઉં પણ છું દાડીએ. હમણાં જ હું દિવાળી પર કપાસ વીણવા ગઈ હતી, દસ દિવસ મેં કપાસ વીણ્યા.
હે.
હા.
ઓહો હમ હમ બરાબર બરાબર. તો હવે આપણે આમ કરવાનું થાય તો કાંઈ જ્ઞાતિ બાદ કે કેવી રીતે, કઈ જ્ઞાતિમાં કરવું કે એવું કાંઈ?
હા, નાતી બાતીમાં તો માનતી નથી, મારા માટે તો અઢારે વર્ણ એક સરખા જ છે.
હમ હમ
ટૂંકમાં સારું હોય, વ્યવસ્થિત હોય, મારા ભાઈને એને ગમે ત્યાં આપણે કરવાનું છે.
બરાબર બરાબર, સમજાઈ ગયું. હમ એટલે વાતચીત આપણે કરીએ પછી તમારા ભાઈ એગ્રી થાય પછી આપણે આગળ વધવાનું, બરાબર ને?
હા, કેમ કે એ જ મારા મા બાપ છે અત્યારે, એટલે એ માટે.
હા, એ તો વડીલ ભાઈ હોય એટલે એની હારે એનું જ પેલું કરવું પડે એમ. બરાબર બરાબર.
હું ભાઈની મરજી વગરનું કર્યું તો એ સારું ન કહેવાય એમ.
હમ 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 હમ
એટલે ગમે ત્યાં મારો સંબંધ થાય, ગમે તે જગ્યાએ, પણ ભાઈની મરજી હોય એ જરૂરી છે.
ના ના, બરાબર બરાબર, સાચી વાત છે, સાચી વાત. હમ કોઈ પણ જ્ઞાતિ હોય તો હાલે, બરાબર. પછી ઉંમરમાં કાંઈ કેટલું ઉંમર વાળા હોય તો?
ઉંમરમાં તો કદાચ મારાથી દસ વર્ષ મોટા હશે તો ચાલશે, પણ વ્યવસ્થિત હોવા જોઈએ. ઉંમરનું તો કંઈ એટલું બધું નથી, પણ વ્યવસ્થિત પાત્ર હોય તો સારું પડે એમ ટૂંકમાં. પછી ચાલીસ ચાલીસ વર્ષના ન ચાલે.
સમજાય સમજાય. હમ ટૂંકમાં વેલ સેટ હોય, સારું કમાતા હોય, સારું કુટુંબ હોય એવું કોઈ પણ. પછી આમ ગામડું હોય, સિટી હોય એવું કાંઈ?
તોય ચાલે, ગામડું હોય તોય ચાલે. ટૂંકમાં વ્યવસ્થિત માણસ હોવો જોઈએ, કોઈ આમ દારૂ બારૂનો કે ધંધો ન હોવો જોઈએ.
હા, બરાબર. કોઈ વ્યસન ન હોવું જોઈએ ટૂંકમાં.
ના, વ્યસન એટલે માવાનું તો કંઈ બધાને વ્યસન હોય જ છે, બરોબર, પણ દારૂનું વ્યસન ન હોવું જોઈએ.
હા હા હા. દારૂનું વ્યસન ન હોવું જોઈએ, બાકી માવા ને એવું ખાતા હોય કાંઈ વાંધો નહીં.
ના, એવું કોઈ વાંધો નથી.
હમ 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 બરાબર બરાબર. પછી આમ ભણેલા ગણેલા હોય કે નોકરિયાત હોય કે એવું કાંઈ એવું બહુ જરૂરી નહીં ને કાંઈ?
ના ના, એવું કંઈ જરૂરી નથી. ટૂંકમાં સારું હોવું જોઈએ, વ્યવસ્થિત પાત્ર હોવું જોઈએ. તો કંઈ પછી લગ્ન થાય અને નસીબ હશે તો પૈસાવાળા બનશું, અને પૈસાવાળાને કદાચ લગ્ન કરાવે તો ગરીબ થઈ જાય છે.
હા હા.
તો બધું આપણી ઉપર આધાર છે, કઈ રીતે ઘર ચલાવવું, કઈ રીતે નહીં.
હમ હમ ના ના, એ તો બહુ તમારો ઉમદા વિચાર છે એમ કે બહુ કાંઈ એટલું બધું બહુ પૈસાવાળા હોય એવું જરૂરી નથી ટૂંકમાં, બરાબર ને?
જિંદગીમાં આપણે સારી જિંદગી જીવવી તો ઘણું ઘણું.
હમ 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 બરાબર બરાબર. પછી આમ લગ્ન કર્યા પછી તમારે આમ નોકરી કરવાની ઈચ્છા ખરી કે ન કરો તો હાલે, કે હા સામેવાળા કહે તો નોકરી કરવી એવું કાંઈ?
એ તો એવું કાંઈ નહીં, ઘરની પરિસ્થિતિ ખરાબ હોય તો કરવી પણ પડે.
અચ્છા અચ્છા. પરિસ્થિતિ જો એવી હોય તો નોકરી કરવામાં તમને કાંઈ વાંધો નથી, બરાબર ને?
ના ના, એ તો કરવી જ પડે ને, સમજીને વિચારીને કરવી પડે. આપણા ઘરમાં ઘરમાં નબળાઈ હોય, પૈસા ટકે બધી રીતે પરિસ્થિતિ ખરાબ હોય તો કરવી પડે એવું.
હા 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 હા. ના ના.
બે જણા કમાઈ કમાઈને તો જ અત્યારે કાંઈક પૈસા વધે, નકર આ મોંઘવારીમાં તો કાંઈ વધે એવું નથી.
હમ હમ ના, એ તો બહુ સાચી વાત છે તમારી. અત્યારે તો પરિસ્થિતિ બહુ મોંઘવારી એટલી બધી છે કે બંને જણા કમાતા હોય ઘરમાં તો તો જ સારું હાલે. સાચી વાત છે, સાચી વાત છે.
માટે છે ને
હમ હમ હમ
તો સમય એવો આવી ગયો છે એટલે એ માટે તમે બંને જણા કમાય ને તો જ વધે છે, નકર તો કાંઈ
હમ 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 હમ
ખાવાના પણ ફાંફા પડે. એક કમાતો હોય પછી તો શું વધે, અહીં કાંઈ ન વધે.
સાચી વાત છે, સાચી વાત છે. હમ હમ હમ.
ના ના, સારા વિચારો છે તમારા.
સારું પાત્ર હોય તો સારું પડે એમ.
હા બરાબર, હા હા હા, સાચી વાત, સાચી વાત છે. હમ. કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો મૂકી દઈશું. આપણે ફોટો મૂકવો છે કે નથી મૂકવો?
ના, ફોટો પણ નથી મૂકવો અને નંબર પણ ન મૂકતા.
નંબર નથી મોકલવાનો, ફોટો નથી મેળવો, બરાબર ને?
ના.
ના, કાંઈ વાંધો નહીં, તો વાતચીત બાદ બધા સમજી જાય, બરાબર. હમ હમ હમ. બરાબર બરાબર. બીજી કાંઈ?
આમાં કોઈ સારું હોય ને તો સારું કહેવાય, સારું પાત્ર મળી જાય. એક ઉપર હું દુઃખી થઈ છું, બરોબર. બીજી વખત સારું પાત્ર મળે તો સારું, પછી તો નસીબની વાત છે, નસીબ ક્યાં લઈ જાય ક્યાં નહીં કોને ખબર.
હા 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 હા. ના ના, બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત.
જ્ઞાતિ જાતિમાં તો હું કંઈ માનતી નથી પહેલાંથી જ.
નહીં ને, કોઈ પણ જ્ઞાતિ હોય, બરાબર ને? હમ
કેમ કે હું નિદાન ધર્મમાં છું ને એટલે એ માટે રામદેવજી પીર મહારાજની ભગત છે.
હમ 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 હમ. બરાબર બરાબર.
હા, અમુક જગ્યાએ મારી વાત ચાલે છે, પણ અમારા ભાઈને અનુકૂળ નથી આવતું એટલે પછી વાત બંધ થઈ છે અત્યારે. નકર મારી એક જગ્યાએ વાત ચાલતી હતી.
હમ હમ.
એટલે ભાઈને અનુકૂળ ન આવ્યું એટલે પછી બંધ રાખી.
હા બરાબર, હા એ તો બધાને અનુકૂળ આવે તો જ આગળ વધે ને તો, બરાબર છે. અને એકવાર આવું થયું છે એટલે પછી તમને એમ થાય ને કે ભાઈ બીજી વાર આવું આપણે ન થાય, વ્યવસ્થિત પાત્ર મળી જાય તો કાંઈ ચિંતા નહીં કાંઈ, બરાબર ને?
ત્યાં જોવા ગયા હતા એવડા લોકો, તો એવડા લોકોને બધું ઘર બર તો બધું સારું જ છે. અને એવડા લોકો ટિકિટ ભાડું આવ્યું હતું, પણ મારા ભાઈને એ લોકોને દૂર પડ્યું એટલે પછી પડે છે.
હમ હમ હમ
મારા ભાઈએ એવું વિચાર્યું કે ભાઈ એટલું બધું દૂર બેનને નથી દેવી એમ.
હમ હમ હમ
ન કાલે સવારમાં તમને કોઈ ફોન કરીને કે ભાઈ એવડા લોકો અહીંયા જોવા આવ્યા હતા અને અમને પૈસા આપ્યા હતા બે હજાર પંદરસો રૂપિયા જેવું એમ કહી દેવું.
હમ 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 હમ.
અમે માંગ્યા નથી મારા ભાઈને નહીં, મારા ભાઈને એને જોવા બોલાવ્યા હતા એવડા લોકોએ, એટલે સારું થયા હતા.
હા. હમ હમ હમ.
એ ટકું આપ્યું હતું હશે.
બરાબર બરાબર. હમ. હા તો જોવા તો આવતા હોય ને તો ભાઈ તો જે કઈ વ્યવહાર કરવાનો હોય તો કરતા જ હોય બધા, બરાબર ને?
પણ નસીબમાં નહોતું એટલે ન થયું.
હમ. હે ઠીક, બરાબર બરાબર. હમ હમ. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો મૂકી દઈશું, બરાબર ને?
ના ના, વિડીયો મૂકી દેજો તમ તારે.
હા હા હા. અને ફોટો નંબર નહીં નાખીએ આપણે, મારો નંબર નાખશું. કોઈનો ફોન આવશે તો હું તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ, બરાબર ને?
ના ના, કાંઈ વાંધો નહીં, જરૂર તમ તારે.
હા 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 હા, ભલે ભલે. બીજી કાંઈ વિગત આપવાની છે?
વિગતમાં તો તમે જેમ કે વિગત આપો, મને તો બહુ ખબર ન હોય આ બધી વસ્તુમાં.
હમ, ના, આમ તો જેટલી જોઈએ એટલી વિગત તો આપણે પૂછી લીધી મેં, બરાબર ને?
હોય તો પૂછવું હોય તો તમારું.
હમ. હા હા. તમારે આમ મને ફોટો મોકલી શકો, ભલે હું કોઈને આપીશ નહીં, પણ કોઈ માની લો કે કોઈની હારે યસ થાય તો આપણે એને બતાવીએ કે જો આ છે એમ.
કાંઈ નહીં, સારું હાલો ને. એને એવું છે, હું મોકલીશ. ચાલો ને, હું અત્યારે મારી પાસે મારા ફોટા નથી, કેમ કે મારો કેમેરો છે ને બગડી ગયો છે, એટલે ફોટા પડતા નથી એમાં એવું છે.
હા તો ભલે ને, કાંઈ વાંધો નહીં, પછી મોકલજો, બરાબર ને? કાંઈ વાંધો નહીં. કોઈ યસ કહે તો આપણે એને, તમે કહો તો આપણે એને મોકલશું, બરાબર ને?
ના ના, એ તો કદાચ મને ગમશે તો હું એનો નંબર માંગીશ, તો હું એને મોકલીશ.
હા હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર ને? હા હા.
એક અમદાવાદ નહીં હાલે અને એક બનાસકાંઠા નહીં હાલે.
અચ્છા, બનાસકાંઠા, બનાસકાંઠા અમદાવાદ નહીં એમ ને?
એટલે બીજું કેમ કે એની ભાષા અલગ પડે એટલે એ માટે એને અમદાવાદ નહીં હાલે સિટી.
બરાબર. હમ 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 બરાબર બરાબર
એક આપણા સૌરાષ્ટ્રમાં તમ તારે ગમે તે ગામ હાલશે.
બરાબર બરાબર. હમ હમ હમ. હા તો ભલે, કાંઈ વાંધો નહીં, બરાબર ને? મૂકી દઈશું આપણે વિડીયો.
હમ અને મારે ધૂમધામથી જ મેરેજ કરવાના છે, તો લવ મેરેજ એવું નથી કરવાના.
હા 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 હા, બરાબર. હમ કાંઈ વાંધો નહીં. બોલો, બીજું કાંઈ કહેવાનું હોય તો.
બીજું તો તમે જે કહો એ કહો.
હા હા હા. ના ના, મોટા ભાગની વિગત તો આવી ગઈ, બરાબર ને? હમ.
હું એક લગ્નમાં જવા નીકળી ગયો, તમારો ફોન આવતો હતો ને ત્યારે જ મેં વાત કરી દીધી, તમને ફોન કરશે.
ભલે તો. હલો.
હા, બોલો સર.
હા હા હા, ભલે તો વાંધો નહીં, બરાબર ને? એવું કાંઈ હશે તો ફોન ફોન કરીશ, બરાબર ને?
જી સર. ઓકે ઓકે, કંઈ વાંધો નહીં, ચલો.
હા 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 હા, ભલે ભલે ભલે, ઓકે.
ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.